ડાયમંડ બુર્સ તેમજ નવીન એરપોર્ટના ઉદ્ઘાટન પ્રસંગે પીએમ નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે. તે પહેલા સુરત ખાતે સી આર પાટીલની ઓફિસે મીટિંગ યોજાઈ હતી. આગામી સત્તરમી ડિસેમ્બરે ડાયમંડ બુર્સ તેમજ નવીન એરપોર્ટના ઉદ્ઘાટન પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત પધારી રહ્યા છે, જેને લઈને તડામાર તૈયારીઓ થઈ ગઈ છે. પાંચ રાજ્યોની ચૂંટણીના પરિણામ પછી પ્રથમ વખત તેઓ વતન રાજ્યમાં આવી રહ્યા છે, તેથી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આ વખતે તેઓ સુરતમાં બે કાર્યક્રમોનું લોકાર્પણ કરવાના છે. મોદી Diamond Research and Mercantile Dream સિટીનો ભાગ બનેલા સુરત ડાયમંડ બુર્સ બિલ્ડિંગને ખુલ્લું મૂકશે. આ બિલ્ડિંગમાં કુલ એકસો પાંત્રીસ ડાયમંડ ટ્રેડિંગ કંપનીઓએ પોતાની કામગીરી શરૂ કરી હતી, જેમાં હીરાના છવ્વીસ વેપારીઓએ તેમની ઓફિસ મુંબઈથી ખસેડીને આ બિલ્ડિંગમાં શિફ્ટ કરી છે, જેને લઈ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મિટિંગ યોજી છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી તેમજ ધારાસભ્યો મિટિંગમાં જોડાયા હતા. આ મિટિંગ સુરત ખાતે સી આર પાટીલની ઓફિસે યોજાઈ હતી. ડાયમંડ બુર્સ તેમજ નવીન એરપોર્ટના ઉદ્ઘાટન પ્રસંગે પીએમ નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે. પીએમના આગમન પહેલા માહિતીની આપલે કરવા મિટિંગ યોજી હતી. કાર્યક્રમની રૂપરેખા તેમજ આયોજન બાબતે મિટિંગમાં ચર્ચા કરવામાં તમામ ધારાસભ્યો જોડાયા હતા.